GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें।
દાહોદ મામલતદાર દ્વારા શહેરના ગેમ ઝોનમાં તપાસ હાથ ધરી બે ગેમ ઝોન સીલ કરવામાં. રાજકોટ ખાતે ગતરોજ ગેમિંગ ઝોનમાં બનેલા ઘટનાના પગલે સમગ્ર ગુજરાતમાં ચકચાર સાથે વ્યાપી જવા પામી છે. સફાળે જાગેલા દાહોદ મામલતદારની ટીમ દ્વારા દાહોદ શહેરમાં આવેલા બે ગેમ ઝોનમાં દાહોદ મામલતદારની ટીમ દ્વારા ઓચિંતી તપાસ હાથ ધરતા બંને ગેમ ઝોનમાં ફાયર સેફ્ટી, એનઓસી વગેરે જેવી નિષ્કાળજી મામલતદારની ટીમને જોવા મળતા બંને ગેમ ઝોનને સીલ મારવામાં આવ્યા હતા. રાજકોટ ખાતે ગેમિંગ ઝોનમાં ગતરોજ ફાયર સેફ્ટીના અભાવે સર્જાયેલ દુર્ઘટનાને પગલે માસૂમો મોતને ભેટ્યા છે. રાજકોટની ઘટનાને પગલે સમગ્ર ગુજરાતમાં ગૃહ રાજ્યમંત્રી દ્વારા આવા ગેમિંગ ઝોન સહિતના વેપાર ધંધા ઉપર તપાસ હાથ ધરવા માટે તંત્રના અધિકારીઓને સૂચના આપી દેવામાં આવી છે. ત્યારે દાહોદ શહેરમાં આવેલા છાબ તળાવ અને ગોદી રોડ વિસ્તાર ખાતે આવેલ લેવલ અપ એમ બે ગેમ ઝોન તંત્ર દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. આ બંને ગેમ ઝોનમાં ફાયર સેફ્ટીની સુવિધા છે કે નથી, એનઓસી છે કે નથી વગેરે જેવી સેફ્ટીઓ તેમજ સુવિધાઓને ધ્યાનમાં લઈને આ બંને ગેમ ઝોન તરફ દાહોદ મામલતદારની ટીમે પોલીસને સાથે રાખી બંને ગેમ ઝોનમાં ઓચિંતી તપાસ હાથ ધરી હતી. આ બંને ગેમ ઝોનમાં ફાયર સેફ્ટી સહિત મહત્વની સુવિધાઓનો અભાવ જોવા મળતા દાહોદ મામલતદારની ટીમ દ્વારા જાહેર જનતાની સુખાકારી માટે બંને ગેમ ઝોનને સીલ કરી દેવામાં આવ્યા હતા. જોકે શહેરના છાબ તળાવ વિસ્તાર ખાતે આવેલા ગેમ માત્ર બે ઇન્ટરબીટર સિલિન્ડર મળ્યા તેમજ અવરજવર માટે માત્ર એક જ ગેટ હતો. ત્યારે મોદી રોડ ખાતે આવેલા લેવલ અપ ગેમ ઝોનમાં ફાયર સેફ્ટી અને એનઓસી સહિતનો અભાવ જોવા મળ્યો હતો. આ બંને ગેમ ઝોનના માલિકોની પૂછપરછ પણ હાથ ધરવામાં આવી રહી છે. આ બંને ગેમ ઝોનને સીલ કરવાની કામગીરી સાથે દાહોદ શહેરમાં આવેલ અન્ય વેપાર ધંધાઓ કરતા વેપારીઓમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો.